મારું નામ રમાબેન પ્રવીણભાઈ છનિયારા, હું મોરબીની રહેવાસી છું. આ આશ્રમની વાત મારા ફૈબાના દેરના દીકરા મહેશભાઈ નાગજીભાઈ સુરેલિયાએ કીધું કે આશ્રમ થાય છે, બહુ સારો છે, તો તમે અહીંયા જાઓ, તમને સરસ થઈ જાય છે. પછી એને મને કીધું, હું એક દિવસ જોવા આવી, જયગામાં આવી ત્યાં મને એમ થઈ ગયું કે અહીંયા આવ્યા જેવું છે. પછી મેં મારી દીકરી એક જ છે રાજકોટ સાસરે, એને વાત કરી, એને ફોર્મ ભરી દીધું અને પછી હું આવી તો અહીંયા આવ્યા મને આજે છ દિવસ થયા. મંગળવારે આવી. હું દસ ડગલા ભરી ન શકતી અને બેસી જાતી પડી જાતી. અહીંયા આવી તો એકસો ને દસ ડગલા ભરી રૂમમાં જમવા જાઉં છું. ઘડીએ ઘડીએ બધા માણસો પૂછે છે, બા પાણી જોઈશે, બા ચા જોઈશે, બા શું જોઈશે, તમારે કાંઈ મૂંઝાવું નહીં, જે વસ્તુ કયો એ લાવી દઉં. અને મને અહીં બહુ સારું છે, જાણે જીવતા હું વૈકુંઠમાં આવી ગઈ હોય ને એવું મને લાગે છે કે વાહ, આવા ભગવાન દીકરા સૌને દે અને સેવા કરે. બહુ માણસો સ્ટાફ સારો છે અને બહુ મને અહીં રાખે છે.
ઉમરાણીયા જે આના મેન કરતા હતા છે, એને એવું વર્ષો પહેલાં નક્કી કરેલું હતું કે પછીની પચીસ વર્ષની ઉંમરે કે આપણે પચાસ વર્ષ પૂરા થાય એટલે કામ ધંધો બંધ કરીને સેવાકીય પ્રવૃત્તિમાં જીવન રૂપાંતરિત કરવું. એના ભાગરૂપે નક્કી કર્યું કે આપણે સેવા કરવી તો સૌથી સારામાં સારી સેવા શું, તો આનું વૃદ્ધાશ્રમનું અમે ગોઠવણ કરી. અને અહીંયા ખાલી વૃદ્ધાશ્રમ નથી, અનાથ બાળકોને સાચવવા.